નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે એક એવા સંતની જેના શબ્દો પુસ્તકોમાં તો ખૂબ ઓછા પણ લોકોના હૃદયમાં ઊંડે સુધી ઉતરેલા છે. એક એવા લોકસંત જેણે ન કોઈ આશ્રમ બનાવ્યો છે કે ન કોઈ સંપ્રદાય બનાવ્યો છે, એમણે ખાલી માનવતાને જ પોતાનો ધર્મ બનાવ્યો છે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ભીમ ભગતની. ભીમ ભગતનો જન્મ એવા યુગમાં થયો હતો કે જ્યારે સમાજની અંદર જાતિ અને વર્ણનું આડંબરનું ભારણ ખૂબ જ વધારે હતું, અને ભીમ ભગતે આ બધા જ લોકોને, આ સમાજને એક સામાન્ય પ્રશ્ન કર્યો હતો કે ભગવાન સૌની અંદર છે તો માણસ નાનો અને મોટો કેમ? ભીમ ભગત કોઈ પંડિત નહોતા, પણ એમનું જ્ઞાન પોતાના અનુભવોમાંથી જ હતું. તેમણે જ્ઞાન કોઈ ગ્રંથોમાંથી નહીં, પણ પોતાના જીવનના અનુભવોમાંથી જ મેળવ્યું છે. ભીમ ભગતની નિર્ગુણ ભક્તિ એ આજ પણ પરંપરાઓ સાથે જોડવામાં આવે છે. ભગવાનને કોઈ રૂપમાં બાંધી શકાતા નથી, ન રૂપ, ન નામ કે ન વેશ. ભીમ ભગત કહેતા કે જો ભગવાન દેખાતો હોત અને જો ભગવાન દેખાવમાં હોત તો આંખ બંધ કરતાની સાથે ભગવાન ગુમ થઈ જાત. ભીમ ભગત માટે ભગવાન એટલે સત્ય, કરુણા અને સમાનતા. ભીમ ભગત કહે છે કે ભગવાન બહાર નથી, પોતાની અંદર જ છે. મંદિર, મસ્જિદ આ કોઈ ભગવાનના સરનામા નથી. જ્યારે વ્યક્તિ પોતાને ઓળખે છે ત્યારે એ ભગવાનને પણ ઓળખે છે. ભીમ ભગત એક ખૂબ જ સરળ વાત કહે છે કે જો તમે માણસ બનશો તો તમારે ભક્ત બનવાની જરૂર જ નહીં પડે. જાતિ અને વર્ણનો વિરોધ કરે છે. તે કહે છે કે ભૂખને જાત નહીં અને દુઃખને ધર્મ નહીં. ભીમ ભગત માટે બ્રાહ્મણ કે શૂદ્ર નહીં, પરંતુ ખાલી માણસ જ મહત્વનો છે. ભીમ ભગતને દેખાવની ભક્તિ જરા પણ નથી ગમતી. એમનું કહેવું છે કે જો મનમાં અહંકાર હોય તો પૂજા કે આરતી પાપ બની જાય છે. સત્ય અને કર્મ ઉપર ભાર મૂકે છે. એમનું કહેવું છે કે શબ્દો નહીં પણ તમારા સારા કર્મ તમને ભગવાન સુધી લઈ જશે. એમના માટે ધર્મ એટલે સાચું બોલવું, કોઈને દુઃખ ન પહોંચાડવું અને જરૂરતમંદ વ્યક્તિઓને મદદ કરવી. ભીમ ભગતની વાણી આપણને લેખિત સ્વરૂપમાં ક્યાંય નથી જોવા મળતી, પણ આજ પણ લોકોના મુખ ઉપર આપણને ઘણી વખત સાંભળવા મળે છે. ભીમ ભગત કહેતા કે જે બીજાને દુઃખ આપે એ ભગવાનનું નામ કોઈ દિવસ નથી લઈ શકતા. એમનું કહેવું છે કે સાચો સંત એ નથી કે જે વસ્ત્રો બદલે છે, સાચો સંત તો એ છે જે પોતાનો દ્રષ્ટિકોણ બદલે છે.
ભક્તિ એ કોઈ ભાષા નથી, ભક્તિ એ તો મૌન છે. ભીમ ભગતની આ વાણી આજે પણ આપણને વિચારવા માટે મજબૂર કરી દે છે. આજના સમયમાં ધર્મ જ્યારે ઝઘડાનો વિષય બની ગયો છે, એવા સમયે આપણને ભીમ ભગત યાદ આવે છે. એમનું કહેવું છે કે માનવતા એ જ સૌથી મોટો ધર્મ છે. મિત્રો, ભીમ ભગત ઇતિહાસના પન્નાઓમાં કદાચ આપણને ન પણ જોવા મળે, પણ આજે પણ લાખો અને કરોડો લોકોની જીભાન ઉપર એમની વાણીમાં આપણને ભીમ ભગતનું ચિત્ર જોવા મળે છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા સંત અને નવા વિચાર સાથે. ત્યાં સુધી માનવતા એ જ ધર્મ છે.